જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં બજરંગ બાણ સ્તુતિનો પાઠ કરીશું. બજરંગ બાણનો આ પાઠ હનુમાનજીને પ્રસન્ન કરવા માટે અને તેમની કૃપાને પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. બજરંગ બાણ એ શ્રી રામચંદ્રજીના ધનુષ્યમાંથી છૂટેલા બાણ સમાન મનાય છે. જેમ શ્રી રામનું બાણ ક્યારેય નિષ્ફળ જતું નથી, તેવી જ રીતે બજરંગ બાણનું પઠન પણ ક્યારેય નિષ્ફળ નથી જતું. શ્રી હનુમાનજીના બજરંગ બાણનો આ પાઠ નીતિ નિયમોને ધ્યાનમાં રાખીને જ કરવો પડે છે, કારણ કે આ દિવ્ય પાઠમાં ઘણા સ્થાન પર હનુમાનજીને શ્રી રામના સોગંદ આપવામાં આવ્યા છે. આ સોગંદના લીધે હનુમાનજી કાર્ય સિદ્ધ કરવા બંધાઈ જાય છે. માટે સર્વપ્રથમ કામનાઓની યોગ્યતા અયોગ્યતા સંબંધે મનોમંથન કરવું અને ત્યારબાદ જરૂર જણાય તો જ બજરંગ બાણનું અનુષ્ઠાન કરવું. આ અનુષ્ઠાન એકવીસ દિવસનું હોય છે. પ્રથમ દિવસે આ પ્રયોગ કર્યા બાદ નિત્ય એક જ સમયે અને એક જ સ્થાન પર આ પાઠ કરવો એ ખૂબ જ ફળદાયી રહે છે. ગમે તે સમયે કે ગમે તે સ્થાને બજરંગ બાણનું પઠન ન કરવું, નહીંતર મુસીબતમાં મુકાવવું પડી શકે છે. બજરંગ બાણના પાઠના જેટલા દિવસનું અનુષ્ઠાન હોય એટલા દિવસો દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું જરૂરી છે. તેમજ આહારમાં માત્ર સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું. કહેવાય છે કે આ આસ્થા સાથે થયેલા બજરંગ બાણના જાપથી પવનપુત્ર જરૂર પ્રસન્ન થાય છે અને સાધકને સંકટમાંથી મુક્ત કરી મનવાંછિત ફળ પ્રદાન કરે છે. તો હવે જોઈએ બજરંગ બાણનો પાઠ કોણે કરવો જોઈએ અને શું છે આ પાઠ કરવાની વિધિ. જે વ્યક્તિને શારીરિક સમસ્યાઓ પરેશાન કરી રહી છે, એક પછી એક બીમારીમાંથી દેહ સતત પીડાઈ રહ્યો છે, માનસિક ચિંતામાંથી મુક્તિ ન મળી રહી હોય, ગ્રહદોષના લીધે માંગલિક કાર્યો ન થઈ રહ્યા હોય કે પછી આર્થિક સંકટો સમાપ્ત થવાનું નામ નથી લેતી, કહે છે કે આવા સંજોગોમાં બજરંગ બાણનો પાઠ અનેક રોગ વચ્ચે એક અક્ષીર ઈલાજ જેવો છે. આવી સમસ્યાથી પીડાતા હોય તો તેમણે બજરંગ બાણના પઠનની શરૂઆત મંગળવાર કે શનિવારથી શરૂ કરવી. બજરંગ બાણના પાઠ કરવા માટે એકાંત હોવું ખૂબ જરૂરી છે. એટલે કે ઘરમાં જો એકાંતની વ્યવસ્થા ન હોય તો અન્ય કોઈ એકાંત સ્થાન પર પણ આ પાઠ કરી શકાય છે. પઠન પૂર્વે હનુમાનજીની મૂર્તિ કે તસવીરની સ્થાપના કરવી અને સ્વયં ઊનના આસન પર બિરાજમાન થવું. અનુષ્ઠાનના આગલા દિવસે ઘઉં, ચોખા, અડદ, મગ અને કાળા તલ પાણીમાં પલાળી રાખવા. અનુષ્ઠાનના દિવસે પલાળેલી વસ્તુઓને વાટીને તેમાંથી મોટું કોડિયું તૈયાર કરવું. શક્ય હોય તો કોઈ કુંવારિકા પાસે આ કોડિયું બનાવડાવવું. ત્યારબાદ સાધકે તેની લંબાઈ અનુસાર લાલ દોરો લેવો અને તે લાલ દોરામાંથી વાટ બનાવી કોડિયામાં મૂકી સુગંધિત તેલનો દીપક પ્રજ્વલિત કરવો.
ઉલ્લેખનીય છે કે દીવામાં એટલું તેલ તો હોવું જ જોઈએ કે સંપૂર્ણ પઠન દરમિયાન દીપક પ્રજ્વલિત રહે. ત્યારબાદ ગોકુળનો ધૂપ કરવો અને બજરંગ બાણનો પાઠ કરવો. પ્રથમ દિવસે આ પ્રયોગ કર્યા બાદ નિત્ય એક જ સમયે અને એક જ સ્થાન પર આ પાઠ કરવો વિશેષ ફળદાયી રહેશે. સળંગ એકવીસ દિવસનું અનુષ્ઠાન વિશેષ ફળદાયી બની રહે છે, પરંતુ પોતાના સમય અનુસાર જેટલા દિવસનું અનુષ્ઠાન કરવું હોય તેટલો સંકલ્પ લેવો. કહેવાય છે કે જેમ શ્રી રામચંદ્રજીના ધનુષ્યમાંથી છૂટેલું બાણ ક્યારેય નિષ્ફળ નથી જતું, એવી જ રીતે બજરંગબલીનું આ બજરંગ બાણ પણ ક્યારેય નિષ્ફળ નથી જતું, કારણ કે તેના પઠન સાથે જ પવનસુત બંધાઈ જાય છે. અશક્યમાં શક્ય કાર્યને પણ પાર પડાવે છે. પવનસુત હનુમાન એટલે કષ્ટોના હરનારા દેવ, સંકટમોચન હનુમાન ભક્તોના સઘળા દુઃખ દર્દને નષ્ટ કરનારા મનાય છે. એવા બજરંગબલીના બજરંગ બાણની સ્તુતિ જે ક્યારેય નિષ્ફળ નથી જતી. આ સ્તુતિ આપણે ગુજરાતી ભાવાર્થમાં આ વિડીયોમાં કરીશું. જો આપને આ સ્તુતિ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો બજરંગ બાણ સ્તુતિ ગુજરાતી અર્થ વિસ્તારમાં શરૂ કરીએ. બોલો બજરંગ બલીની જય. જે મનુષ્ય જીવ હનુમાનજી દેવને કોઈ પણ સંદેહ વગર ભજે છે, તેમને પ્રીતિ કરે છે, તે સર્વે મનુષ્યોના સઘળા કાર્યો હનુમાનજી સિદ્ધ કરે છે. હે હનુમાનજી દેવ, હે પરમ સંત હિતકારી દેવ, આપના ચરણમાં હું અરજ કરું છું કે આપના ભક્તોના કાર્યો સંપૂર્ણ કરવામાં કૃપા કરી વિલંબ ન કરજો અને આપના ભક્તો પરમ સુખની અનુભૂતિ કરે તેવી કૃપા કરજો. હે દયાળુ, આપ જેવી રીતે સરળતાથી મહાસાગર ઓળંગી ગયા હતા, તેટલી જ સરળતાથી આપ સુરસા નામક અસુરના શરીરમાં જઈ વિરાટકાય વિસ્તરી ગયા હતા. હે પ્રભુ, એટલી સરળતાથી અમારા કાર્યો સિદ્ધ કરવા પ્રાર્થના છે. લંકામાં જેવા આપ આગળ વધ્યા ત્યાં આપને લંકિનીએ આગળ વધતા રોક્યા, પણ હે મહાવીર, આપે લંકિનીને એક લાતથી યમલોક સીધાવી. વિભીષણને મળી આપે તેમને અત્યંત સુખની અનુભૂતિ કરાવી. સીતાજીના દર્શન કરી આપે પરમપદને પ્રાપ્ત કરી લીધું. હે મહાવીર, આપે રાવણની અશોક વાટિકાને ધ્વંસ કરી તેને સાગરમાં ડૂબાડી દીધી. આપે મનુષ્ય માત્રને પ્રલયમાંથી બચાવી. આપે અવિનાશી અક્ષયકુમારનો નાશ કરી લંકાને બાળી. હે દેવ, આપે લંકાને લાક્ષાગ્રહ સમાન બાળી તેનો અંત આણ્યો. સર્વે દેવો પણ આપનો જય જયકાર પુકારવા લાગ્યા. હે મહાવીર હનુમાનજી, હવે આપના ભક્ત ઉપર કૃપા કરવામાં પ્રભુ વિલંબ ન કરજો. હે દેવ, આપનો સદા જય હો, જય હો, જય હો. લક્ષ્મણજીના પ્રાણ બચાવનાર દેવ, જલ્દીથી વાયુ વેગે અમારા દુઃખ દૂર કરો. હે વાયુપુત્ર, સાગર સમ વિશાળ બળશાળી હનુમાનજી દેવ, હું આપના મંત્રોનું સ્મરણ કરું છું. આપ જ મારા શત્રુ અને વ્રજાઘાત કરી મારી હઠાવા સમર્થ છો.
આપની ગદા પ્રહારથી મારા સર્વે દુઃખો તેમજ અવદશાને દૂર કરો અને અમને સર્વ સુખ પ્રદાન કરો. હ્રીમ હ્રીમ હ્રીમના નાદ દ્વારા હે કપીશ્વર દેવ, દુશ્મનોનો શિરછેદ કરી તેમનો નાશ કરો. હે અંજની દેવીના સુપુત્ર તેમજ શંકર ભગવાનના વીરપુત્ર, આપના ચરણ કમળમાં સાષ્ટાંગ પ્રણામ કરી બે હાથ જોડી પ્રાર્થના કરું છું. હે દેવ, અકાળ મૃત્યુને પણ ભય પમાડો છો, વળી આધિ વ્યાધિ ઉપાધિ સર્વે આપના ભયથી જોજન દૂર ભાગે છે. હે રામજીના સહાયક તેમજ અમારા રક્ષક, આપની ભક્તિ કરીએથી ભૂત, પ્રેત, નિશાચર, અગ્નિ તેમજ વૈતાલ આદિક રાક્ષસ યોની અમારાથી સદા દૂર રહે છે. હે બલવંતા, આપને હું ભગવાન રામજીના મંત્રનું ગાન કરી વિનંતી કરું છું કે હે દેવ, અમારી રક્ષા કરી ભગવાન રામજીને પ્રસન્ન કરો. હે રામદૂત હનુમાનજી, રામજીના સોગંદ લઈને કહું છું, આપનું સાનિધ્ય મેળવી હું પણ પૂર્ણત્વને પ્રાપ્ત કરી શકું તેવી કૃપા કરો. અમારાથી ભયને સદા દૂર રાખી અમને અપરાધોથી મુક્તિ અપાવી અમારો સદા વિજય થાય તે માટે આપ સદા જાગૃત રહો છો. હે હનુમાનજી દેવ, હું અજ્ઞાની આપનો દાસ આપની ભક્તિના નિયમ, વ્રત, ઉપવાસ કે મંત્રોચ્ચાર ન જાણતો હોઉં અથવા મારાથી ભૂલ થઈ જતી હશે, પણ હે દેવ, આપ સદા મારા પર દયા દ્રષ્ટિ રાખજો. ઘરે, માર્ગમાં, વન, ઉપવન સર્વ સ્થળે મારી સદા રક્ષા કરજો, મને અભય રાખજો. હે રામદૂત હનુમાનજી દેવ, રામજીના આશીર્વાદથી આપ નિશ્ચિતપણે દુશ્મનોનો નાશ કરશો. આપ જનક રાજાની પુત્રી સીતા માતા તેમજ રામચંદ્રજીની દાસ ભક્તિમાં સદા મગ્ન રહો છો. હે દેવ, સહેજ પણ વિલંબ કર્યા વિના આપ અમારી રક્ષા કાજે પધારો. હે દેવ, આપના જય જયકારથી સમસ્ત આકાશ ગુંજી ઉઠે છે. આપના સ્મરણ માત્રથી દુઃખ તુરંત નાશ પામે છે. હે દેવ, આપના ચરણ કમળ પકડી હું બે હાથ જોડી આપને વિનંતી કરું છું, આપ મારા દુઃખ દર્દનો નાશ કરો. હે હનુમાનજી, આપના ચરણ કમળમાં સાષ્ટાંગ પ્રણામ કરું છું. આપ ભગવાન રામજીના ખૂબ સમર્પિત ભક્ત છો. આપના મંત્રોના નાદથી શાપિત વાયુમંડળનો નાશ થાય છે અને પુણ્ય ઉજાગર થાય છે. હે પરમવીર, હે કપીશ્વર, આપની હાંકથી આસુરી તત્વો ભય પામીને ભાગી જાય છે. આપનું નામ સ્મરણ અને સદા પ્રસન્ન ચિત્ત રાખે છે. હે દેવ, આપ આપના ભક્તોને સદા સુખી રાખો તેવી પ્રાર્થના. પવિત્ર અને મહાપ્રતાપી બજરંગ બાણના પાઠ થકી હનુમાનજી દેવની અનુપમ ભક્તિ અદા કરું છું. બજરંગ બાણના પાઠ કરનાર સૌની સદા સર્વ પ્રકારે હનુમાનજી રક્ષા કરે.
બજરંગ બાણના જપથી ભૂત, પ્રેત તથા અન્ય માયાવી મેલી વિદ્યાના પ્રભાવથી હનુમાનજીના ભક્તોનું સદા રક્ષણ થાય છે. ધૂપ દીપ પ્રગટાવી જે હનુમાનજીના બજરંગ બાણનો જપ કરશે તેના દુઃખ સદા દૂર થશે. અંતરના સાચા પ્રેમથી, શ્રદ્ધાથી જે હનુમાનજીનું ધ્યાન ધરશે, તેમની પૂજા કરશે, નામ સ્મરણ કરશે, તે સૌનું સદા શુભ થશે, સઘળા કષ્ટો નાશ પામશે. હનુમાનજી દેવ તેમના સઘળા કાર્યો સદા સિદ્ધ કરશે. મારુતિ નંદન નમો નમઃ, કષ્ટભંજન નમો નમઃ, અસુર નિકંદન નમો નમઃ, શ્રી રામદૂતમ નમો નમઃ. બોલો બજરંગ બલીની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં બજરંગ બાણનો પાઠ આપણે સાંભળ્યો. બજરંગ બાણનો પાઠ નિયમિત કરવાથી કુંડલીમાં રહેલા ગ્રહદોષ દૂર થાય છે, લગ્ન જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે, ગંભીર રોગ હોય તો તેમાં રાહત મળે છે, વેપાર ધંધામાં પ્રગતિ અને સફળતા મળવા લાગે છે, દરેક ભય અને રોગોમાંથી મુક્તિ મળે છે. ભગવાનને પ્રસન્ન કરવા માટે હનુમાન ભગવાન એ ત્વરિત છે અને આજે પણ તેમનો દેહ આ ધરતી પર ફરે છે. ભગવાન હનુમાન એ ચિરંજીવી છે. ભક્તો હનુમાનજીને પ્રસન્ન કરવા, તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ કરવા માટે તેમની વિધિવત પૂજા કરે છે. હનુમાન ચાલીસાની સાથે બજરંગ બાણનો આ પાઠ કરવાથી દરેક ઈચ્છા પૂર્ણ થાય છે, ભયમાંથી મુક્તિ મળે છે. ગમે તેવો અસાધ્ય રોગ હોય, ગંભીર સમસ્યા હોય, ગ્રહદોષ બાધા હોય તો તેનો નાશ થાય છે. આવો મહિમા છે બજરંગ બાણ સ્તુતિનો. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં બજરંગ બાણ સ્તુતિ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બજરંગ બલી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.